નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજે ભક્તાશ્રમ શાળામાં સાયબર અંગે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. સાયબર ક્રાઇમના પીઆઈ દ્વારા વિદ્યાર્થી તેમજ તેમના વાલીઓને અત્યારે હાલમાં જે સાયબર ક્રાઇમથી જે ફ્રોડ થઈ રહ્યા છે અને તેનાથી બચવા માટે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને જો તમારી સાથે કોઈ ફ્રોડ થાય તો કયા પ્રકારના પગલાં લેવા જોઈએ તે અંગે વિસ્તૃત માહિતી આપવા માટે એક કાર્યક્રમ યોજાયો હતો. એક સેમિનારનું આયોજન કરવામાં હતું અને જેમાં આ વિદ્યાર્થીઓ સાથે વાલીઓને પણ બોલાવવામાં આવ્યા હતા, જેથી કરીને તમામ લોકો ખૂબ સારી રીતે આજે અત્યારે હાલમાં સાયબર ફ્રોડ થઈ રહ્યું છે તેનાથી માહિતગાર થાય અને જાગૃત બને, જેથી કરીને કોઈ સાયબર ફ્રોડનો શિકાર ન થાય અને પોતાના મહેનતના કમાણીના પૈસાઓ વેડફાઈ ન જાય તે માટે એક પહેલ કરવામાં આવી હતી અને જેમાં સાયબર ક્રાઇમના પીઆઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે તેઓ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
નવસારી પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ નવસારી સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા મિશન સાયબર સેફ નવસારી અભિયાન ચલાવવામાં આવે છે, જેની અંદર શાળા કોલેજોની અંદર જઈ અને સાયબર અવેરનેસના સેમિનાર સાયબર ક્રાઇમ પોલીસ લઈ રહી છે. અને એ સિવાય જે પણ સામાજિક મેળાવડા હોય કે જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થતા હોય ત્યાં અમારી સાયબર ક્રાઇમ પોલીસ જઈ અને અવેરનેસના કાર્યક્રમ કરી રહી છે. એવો જ એક કાર્યક્રમ આજે ભક્તાશ્રમ સ્કૂલ નવસારી ખાતે યોજાયો છે, જેની અંદર બહોળી સંખ્યામાં વાલીઓ અને ઇલેવન ટ્વેલ્થના સ્ટુડન્ટ્સ હાજર રહ્યા છે. અને અહીંયા સાયબર ક્રાઇમ ઉપર એક કોમ્પ્રિહેન્સિવ અવેરનેસ સેમિનાર લીધો છે, જેની અંદર સાયબર ક્રાઇમ કઈ કઈ રીતે થાય છે, શું શું મોડસ ઓપરેન્ડી છે અને એનાથી કઈ કઈ રીતે બચી શકાય છે, મોબાઈલમાં શું સેટિંગ્સ રાખવા, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શું સેટિંગ્સ રાખવા કે જેનાથી આવા ફ્રોડથી બચી શકાય, એની સંપૂર્ણ સમજ આપવામાં આવી છે.
તો ભક્તાશ્રમ શાળાના જે સંચાલક છે એવા ધર્મેશભાઈ કાપડિયા આ અંગે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હાલ સમાજમાં નવા પ્રકારનો ક્રાઇમ શરૂ થયો છે, જેને સાયબર ક્રાઇમ કહેવાય છે, અને એમાં બાળકોથી માંડીને તરુણ અવસ્થાની જે દીકરીઓ છે તે પણ એમાં ફસાઈ રહી છે. આ સાથે સાથે આપણા જેવા ભણેલા ગણેલા લોકો પણ જે આર્થિક સાયબર ક્રાઇમ છે, જેમાં આર્થિક સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, એમાં ફસાઈ રહ્યા છે. તો એક દિવસ ન્યૂઝપેપર આપણે જોયું, મેં જોયું તો આખું પાનું સાયબર ફ્રોડના સમાચારથી જ ભરેલું હતું. એમાં દરેક પ્રકારના સાયબર ફ્રોડ હતા. તો તેવા સમયે ભક્તાશ્રમે વિચાર્યું કે આપણા પાસે આ સાયબર અવેરનેસનું શિક્ષણની પણ જરૂરિયાત છે, અને તે અનુલક્ષીને આજે નવસારી જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ જે સાયબર સાયબર ક્રાઇમની ટીમ છે અને તેમના જે પીઆઈ સાહેબ છે ઉમંગભાઈ મોદી, એમના મુખ્ય વક્તા તરીકે આજે એક સાયબર અવેરનેસનો કાર્યક્રમ વાલીઓ માટે અને તરુણ અવસ્થા એટલે કે ધોરણ અગિયાર બારના વિદ્યાર્થીઓ માટે રાખવામાં આવ્યો છે અને તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા છે અને પીઆઈ મોદી મોદી સાહેબની પૂરી ટીમ, લગભગ પંદરેક જણની ટીમ ટેકનિકલ સાથે ઉપસ્થિત થઈ છે અને આ અવેરનેસ કાર્યક્રમને ખૂબ જ સફળતાથી યોજવામાં આવ્યો છે.
અત્યારે હાલમાં સાયબર ક્રાઇમની જાગૃતિ માટે ઠેર ઠેર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને તેમના માર્ગદર્શન હેઠળ નવસારીમાં વિવિધ જગ્યાએ કાર્યક્રમો યોજવામાં આવે છે. ત્યારે તેના ભાગરૂપે આજે ભક્તાશ્રમ આશ્રમ શાળા ખાતે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં હતું અને જેનો લાભ વિદ્યાર્થી અને વાલીઓ અને શાળાના સંચાલકો સહિતના તમામ લોકોએ લીધો હતો. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.